પાલનપુરના ખરોડિયા ગામ ખાતે પ્રથમ વખત આંતરરાષ્ટ્રીય 40 જેટલા વિદેશી કલાકારો દ્વારા સંગીત, ધ્યાન અને નૃત્ય દ્વારા ભારતીય સંસ્કૃતિ ઉજાગર કરતો યોગાધાર કાર્યક્રમ રજૂ કરી લોકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા.
સહજયોગ દ્વારા વિદેશી કલાકારોએ પહેલીવાર પાલનપુરના ખરોડિયા ગામમાં ભારતના પારંપરિક યોગ અને નૃત્ય કલા દ્વારા સહજયોગ આજકા મહાયોગ દ્વારા વિદેશી કલાકારોએ સમજણ આપી હતી. આજના આધુનિક યુગમાં તણાવમુક્ત જીવન પસાર કરવા માટે યોગ સાધના ખૂબ જ જરૂરી છે. ભારતીય સંસ્કૃતિની યોગધારાનું મહત્વ ભારતની સરહદ પાર વિદેશની ધરતી પર ખૂબ જ મહત્વ વધ્યો છે. મહત્વની વાત એ છે કે વિદેશીઓ ભારતીય યોગ દ્વારા થતા ફાયદાને લઈ ભારતના વિવિધ વિસ્તારોમાં જઈ સમજણ આપી રહ્યા છે. પાલનપુરના આંગણે યોજાયેલ 40 જેટલા આંતરરાષ્ટ્રીય કલાકારો દ્વારા સંગીત, ધ્યાન અને નૃત્યના યોગધારા કાર્યક્રમની વિદેશી કલાકારો અદ્ભુત પ્રસ્તુતિ કરતા જોઈને ઉપસ્થિત સૌ કોઈ લોકોએ વિદેશી કલાકારોનો મંચ પર આવો નજારો જોઈને ચોંકી ઉઠ્યા હતા.
Concert was dedicated to meditation through Sahaja Yoga method. Shrimati Nirmala Devi opened this method for all people to make it possible everybody to become thoughtless, to come to the meditative state. So this kind of Sahaja Yoga is spread all over the world. I'm from Russia. There are some other participants of this tour from different countries. So we're practicing meditation through Sahaja Yoga method, and like we want to share our knowledge, our experience, our state with everybody, because it's so important nowadays to be in a balance, to release all the stress, and Sahaja Yoga helps a lot.
Palanpur કેન્દ્ર દ્વારા નૃત્ય, સંગીત અને ધ્યાન દ્વારા સહજ યોગની સરળ સમજ આપવા માટે વિદેશી કલાકારોના યોગધારા કાર્યક્રમ યોજાયો હતો, જેમાં Russia, Ukraine, Uganda, South Africa સહિતના વિવિધ દેશોના 40 જેટલા કલાકાર પ્રતિનિધિઓ દ્વારા સંગીત, નૃત્ય અને ધ્યાન ભજનની અદ્ભુત પ્રસ્તુતિ કરી દૂર દૂરથી ગામડાઓમાંથી, શહેરોમાંથી આવેલા 5000 જેટલા લોકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા.
और आज के शाम में हमने आत्म साक्षात्कार प्राप्त किया है। ये हमारे गुरु माता जी श्री निर्मला देवी जी की कृपा से संभव हो पाया है। और मैं हर एक मनुष्य का दिल से धन्यवाद करना चाहता हूँ जिन्होंने हमें इतने सहजता से पूर्णतः सुना। और आशा करता हूँ कि ये जो प्रोग्राम है आपके जीवन में सफलता के काबिल बनेगा और आप सब लोग अपना आत्म साक्षात्कार प्राप्त करेंगे। और धन्यवाद। जय श्री माता जी। हमारे 7 देशों से हमारे भाई बहन आए हैं। ये हमारे सिस्टर रशिया से आए हैं, ये हमारे भाई हेनरी भाई ये हंगरी से आए हैं, इनका नाम डैनियल है। और ये पूर्णतः क्लासिकल म्यूज़िक सीखते भी और सिखाते भी हैं और बहुत अच्छा राग गाते हैं, कव्वाली गाते हैं, नृत्य करते हैं। तो इससे मैं आशा करता हूँ कि भारतवासी भी अपनी संप्रदाय कला को जानेंगे और इसमें पूर्णतः रुचि रखेंगे और संगीत में सुचारू रूप से मेहनत करेंगे और अपना नाम करेंगे।
સહજયોગ પરિવાર દ્વારા વિશ્વના 40 જેટલા કલાકારો દ્વારા યોગધારાનો કાર્યક્રમ છે. સંગીતના માધ્યમથી યોગ કઈ રીતે કરી શકાય, કુંડલીનીનું જાગરણ કઈ રીતે કરી શકાય અને વર્તમાનમાં કઈ રીતે જીવી શકાય એની પદ્ધતિ શ્રી માતાજીએ આપી છે અને એનો અદ્ભુત કાર્યક્રમ આજે આ પાલનપુરમાં યોજાઈ ગયો.
કેટલા દેશોમાંથી લોકો આવે?
લગભગ 20 કે વધારે દેશોથી લોકો આવેલા છે અને સમગ્ર ભારત દેશના અલગ અલગ રાજ્યોની અંદર 24મી જાન્યુઆરીથી આ કાર્યક્રમ ચાલુ છે.
પાલનપુર ખાતે નવાગંજ બજાર ખાતે ધ્યાન કેન્દ્ર કાર્યરત છે, જેમાં અનેક લોકો જોડાયેલા છે. ત્યારે આ સહજયોગના કાર્યક્રમમાં સાંસદ સભ્ય પરબતભાઈ પટેલ, ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર સહિત ઉદ્યોગપતિ અને સહકારી આગેવાન તેમજ મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા.